જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર આયોજિત ઇનોવેશન ફેર 2025-26માં હું ખેરવા પેસેન્ટર શાળાથી મારી શાળાનો જે ઇનોવેશન છે આપની સમક્ષ રજૂ કરીશ. વર્ષ 2021માં મારી ચોટીલા તાલુકાની ગઢેચી પ્રાથમિક શાળામાંથી તાલુકા ફેર બદલી થઈ અને ખેરવા પેસેન્ટર શાળામાં નિમણૂક મળી. અને આ સમય દરમિયાન જ્યારે મેં શાળાની સ્થિતિ જોઈ કે શાળામાં ભૌતિક સુવિધાઓ પણ ખૂબ ઓછી હતી, શાળાનું બિલ્ડિંગ પણ જર્જરિત હતું અને શાળામાં બાળકોની સંખ્યા પણ ખૂબ ઓછી હતી. આની સામે જ્યારે મારી નિમણૂક થઈ ત્યારે એક વિચાર સાથે અમે નક્કી કર્યું કે શાળાને સંપૂર્ણ સારી એવી ભૌતિક સુવિધાઓ મળે, શાળાનું બિલ્ડિંગ પણ ખૂબ સારું એવું બને અને બાળકોની સંખ્યા, અમે જે શૈક્ષણિક કાર્ય અને જે સર્વાંગી વિકાસ માટે, બાળકોના સર્વાંગી વિકાસ માટેના કાર્યો કરીએ અને એના થકી સમાજને શાળા સાથે જોડીને સંખ્યામાં પણ વધારો થાય એવા પ્રયત્ન કરીએ. અને અમારી સતત મૂલ્યલક્ષી શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સમાજ સાથેનું જોડાણ અને આ બધી બાબતો, વિવિધ પ્રવૃત્તિઓ, પ્રવાસ પર્યટન અને આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને સમાજમાંથી, એટલે કે વાલીઓમાંથી પણ જે પ્રાઇવેટ શાળામાં બાળકો ભણતા હતા, કે જેની વાત કરી કે 200ની અંદર સંખ્યા હતી, તો પ્રાઇવેટ શાળામાંથી 100 ઉપરનો આંકડો અમારી સરકારી શાળામાં લાવવા માટે અમે સફળ થયા. અમારી વિવિધ પ્રવૃત્તિઓ, મૂલ્યલક્ષણી પ્રવૃત્તિઓ અને સમાજનું શાળા સાથેનું જોડાણ આમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. અને જ્યારે અમારે ભૌતિક સુવિધામાં વધારો કરવા માટેની વાત આવી તો ગ્રામજનો સાથે અમે એક મિટિંગ કરી અને પ્રોજેક્ટ લાઈફ રાજકોટની સંસ્થા એનજીઓ છે એની સાથે પણ વાત કરી અને એના અનુસંધાને પ્રોજેક્ટ લાઈફે લગભગ 2.5 કરોડ રૂપિયા અને અમારા ગામે લોકસહયોગ રૂપે લગભગ 50 લાખ રૂપિયા જેવું અનુદાન આપી અને સંપૂર્ણ લોકસહયોગ અને એનજીઓના સહયોગથી અમે એક વિશાળ સંકુલ, અદ્યતન સંકુલ બનાવવામાં સફળ થયા, જેમાં પ્રાર્થના હોલ, કમ્પ્યુટર લેબ, પુસ્તકાલય, વિજ્ઞાન ખંડ અને તમામ વર્ગખંડો સ્માર્ટ પેનલથી અને ઇન્ટરનેટના જોડાણથી સજ્જ થયા. હાલ અમારી શાળા 300ને પાર સંખ્યા પહોંચી છે અને તમામ પ્રકારનું શિક્ષણ, બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને સમાજ પણ શાળા સાથે જોડાય એ પ્રકારે તમામ પ્રકારનું આયોજન કરીને અત્યારે વિશાળ અદ્યતન સુવિધાથી સંપૂર્ણ સંકુલ બનાવી અને એમાં બાળકોને ગ્રામ્ય કક્ષાએ એક સારું શિક્ષણ મળી રહે, એક સારી ભૌતિક સુવિધાથી સજ્જ શાળા મળી રહે એવું સંકુલ તૈયાર કરવામાં સમગ્ર ટીમ, સમગ્ર ગ્રામજનો અને પ્રોજેક્ટ લાઈફ અને તંત્રના સહયોગ થકી અમે સફળ રહ્યા છીએ. બસ એ જ. જય હિન્દ.